અલે શિષ્ય વેદન ધરાને કાઢીને લઈ ગયા અને આ દેવ તણખી ની દુકાન દેવ તણખી બેઠા છે કોડ ખુલી છે કામ ચાલુ નથી એ કે આ ધરાને એક હાંધી દો ને કે ભાઈ આજ ધરો નહીં હાંધાય કારણ કે આજે અગિયાર છે આજ તો મારા ઉગતો છે અરે ઈ કે અમારા ગુરુ મહારાજ નો રથ છે હાડા હાથ સેવક ભેળા છે ને દેવાયત પંડિત છે કે દેવાયત પંડિત હોય તોય ભલે ને એમના કોઈ હગાવાલા હોય તોય ભલે ઈ આવીને જો આ ઘણ ઉપાડે તો કદાચ હું ખતરો કરું બાકી હું ઘણ ન ઉપાડું સેવકો આવી અને દેવ તણ દેવાય પંડિત વાત કરે છે દેવ તણખે એમ કહે છે કે મારે અગિયાર વર્ષનો અગતો છે હું આજ કોઈ માંડું નહીં અને તમારા ગુરુ જો ઘણ ઉપાડે તો એ કે આવું એ કે હાલો હું આવું દેવાયત પંડિત ત્યાં આવ્યા અને કીધું કે તમે ઘણ ઉપાડશો તો કે હા એ તરાને બાપુ ધખાવા મૂક્યો લાલ ચોટકડી જેવો બાપુ થઈ ગયો બે છેડા એરણ ઉપર મૂક્યા અને કીધું મારો ગામ અને એક ગાજ આ માર્યો ને બાપુ હેરણ હોય જઈ પાતાળમાં અને દેવ તણખી પગ લાંબો કરીને ઘોટી ઉભા થાય ધરો રાખીને કીધું મારો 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 નકરા થા નહીં આવે વિચાર કરજો ઈ ઘા માર્યા ધરો હાથી દીધો બધું થઈ ગયું પણ દેવાય પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે કારણ કે એ તો બાપુ એવો દેવાયત પંડિત એને પાવર ન હોય આજની વાતું બાપુ તેદી કરી છે એનું ભજન કેવડું છે અને એનો ઘર મારેલો બાપુ દેવ તણખી ધરો હાંચ્યો તો એ દેવ તણખીનું ભજન કેવું છે કોની પાછ ઇતિહાસ બાપુ આવા ઇતિહાસ તો કાંઈક ધરબીને પડ્યા છે પછી દેવાયત કે કોણ છો તમે એટલે એ તો કે હું આ ગામનો લુહાર છું લોઢા ટીપું ઠીક કે નહીં હું દેવાયત પંડિત બોલું છું હું તમે કોઈ મહાપુરુષો મને ઓળખાણ કરાવો એ કે ઓળખાણ બોળખાણ ની વાત પછી કે તમે જાઓ ચિંતા એ કે દેવલ દેન ગોતવા એ કે સરનામું છે કે સરનામું જ તો કે ક્યાં જાય તમને તમારી પંડાદાય ઉપર આટલો બધો ગર્વ છે ને અને દેવલ દે તમને મળ્યા તેથી કઈ કીધું તું તો કે હા કે શું કે મારા ઉપર જેથી અવળી શંકા થાય તેથી હું તમારી નહીં હોય તો કે તમે શંકા કરી હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું બાપુ ફરશે નહીં વળી ગયો હોય દેવાય પંડિત ને એ કે સરનામું છે તો કે ના અને બાપુ એ દેવ તણખી એના ઘરમાંથી દેવલ દઈને બોલાવીને કીધું કે આ દેવલ શું દેવ તણખી ની બાપુ વાત કરીએ મજેવડીના પાથરમાં હજી આજ જાઓ તોય તમને ખબર પડે કે આવા મહાપુરુષ વાદુની બાકી આ નાત જાતની વાત જ નથી બાપુ દરબાર કોળી ભરવાડ આપડી ગતગંગા છે ને એમાં જેસલ તોરલ ઉપાદે માલદે કતીબજા હુરમભાઈ લાખો લોહણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલભાઈ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં દરબારી હતા કોળી હતા ભરવાડી હતા લુહારી હતા મુસલમાની હતા બૈરા હતા જણે હતા હરિજની હતા બધા હતા આ બધી દશા મટે ને પછી આ બધું પતે ત્યાં સુધી ન પતે આ બાયું ચડાવવાનો ધંધો જ નથી પહેલી વાત હતી બાપુ નાના થઈ ના થઈ જાવ બાપુ જીવવાની મજા આવે એક છોકરા છે ને દડે રમતા હતા દડે એક છોકરો પાટું મારે ને આમ જાય અહિયાં થી બીજો છોકરો પાટું મારે આમ જાય એમાંથી એક સંત નીકળ્યા

અને સંત કહે છે કે તને મારે શું કામ તને ખબર નથી ને તો કે ના એ કે તારી મારી પાસે હવા છે ને તેમાં મારે હવા કાઢી નાખી કોઈ નો મારે રાખ તમારા મન મારા થોડી થોડી બધા નામ નથી એટલે આ જીવવાની હવા છે એની વાત નથી કરતો ઈ હવા વઈ જાય તો લાકડા ભેગા કરે ઈ ઈ હવાની તો જરૂર છે પણ અમુક ને પૈસાની હવા છે કુટુંબની હવા છે પ્રતિષ્ઠાની હવા છે સંપત્તિની હવા છે થોડું ઘણું ભગવાનને રૂપ આપ્યું એની હવા છે ઈ કાઢી નાખો અને હવા એનો હું તો અક્ષર કરો તો વાહ થઈ જાય તમારી હવા નીકળી જાય આ દુનિયામાં વાહ વાહ થઈ જાય હેરા પણ હવા ના જ ભરેલા મારી નાખું તોડી નાખું ચિંતા જાયશો મારી અમે અમારા રોટલા કઈ જીવવા દો આવલી પાંચસો ની હજાર ની નોટો બંધ થઈ મેં બેંક ની લાઈન માં ઉભા એક મારી વાય હતો ને એ આગળ ભી જો અમારી લાઈન માંથી નીકળી નાગરી એટલે મેં ભલે જાય અમે એક જણો જોઈએ હું ફેર અમારા ગામના કોળીના છોકરા બે ત્રણ હતા ને એવું લાઈન કે અમારા ગામના દરબાર ઉભા છે શું કે

અને ટેપો મગાવીને અંચળો માથે ઢાંકીને કાર ભારીને બોલાવ્યો તમે હમણાં શેની વાત કરતા હતા દિવસે મને કંઈ કહેતા હતા ને એ તો કંઈ એમ કહેતો હતો કે રાજના ખર્ચા પૂરા નથી પડતા બંધ કરી દો આપણી તિજોરીના તળિયા મડ્યા દેખાવા એ કે એ તો બરાબર પણ બીજું કંઈક કીધું તું ઈ તો કે મેં તમને દાખલો આપ્યો તો ગોળ હોય અહીંયા માખ્યું આવે એમ અંચળો ખેંચો ને કે ગોળ છે માખ્યું કેમ ન આવતું અને પછી કાર ભરીએ કીધું એ કે બાપુ માખ્યું તો દી હોય તો આવે રાતે ન આવે કે ગાંડા આપણો દી છે તે ખવરાવી ને કે સડી પહેરીને હુતળી બાંધીને રખડતા હોય શું ખવરાવવાના હતા રાઉન્ડ

મારો કહેવાનો અર્થ એ છે કે માર્ગે આ તમે વિચાર કરો કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલના પ્રતાપથી જે માર્ગે ચડ્યો હવે એક બારવટીઓ બજારની માલિકો નીકળે અને બારીઓનું બારણા ફટો ફટ બંધ થતા હોય અને ઈનો ઈ બારવટીઓ જેદી બાપુ ભક્તિના માર્ગે ચડ્યો તેદી આ દુનિયા એની માથે શું કરી છે સતી તોરલના કપડા માથે લઈ અને નદીએ ધોવા નીકળ્યો ને તેદી પ્રજા આમ બેઠેલી ને કે આ જો આ આવેલા જેસલ બારવટીયા જાય

માફ કરજો જેસલ જેથી વાઈ કે ગયા સતી તોરલ ભલામણ કરી હતી કે આપણો આશરાનો ધર્મ ન જાય કોઈ સાધુ હોય ભીખો ન જાય ધ્યાન રાખજો ઈ જેસલ વ્યા ગયા પછી બાપુ ચાર સાધુ આવ્યા અત્યારે બધા વાણી માં કે સાધુ આવ્યા લાખ ચાર જાડે ચાર લાખ તો અત્યારે ભેગા ન થતા તે દી થયા હોય એટલે આ બધું ડીંગો ડીંગ હાલે છે બધા વાહ વાજ કરે છે ચાર લક્ષ લઈને આવ્યા ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચાર લક્ષ લઈ અને બાપુ ભજન જેથી પાકે ને આપણું તેથી મારા નાથ ને ઝુંપડી સુધી ધક્કો થાય તમે એ ચિંતા ન કરતા ભજન કર્યા જાવ સબરી આખી દુનિયા જાણે છે બાપુ રામ ને ધક્કો થયો શું કામ બસ એને ના મારે તાર હતો કાંઈ વેલો મોડો આવે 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 મારો ગુરુ બોલ્યો છે આ રામ આવે અને બાપુ જાવું પડ્યું ત્યાં એમ જાવ ઈ કરે જાઓ એને બધી ખબર છે આ દુનિયા શું કરે છે મારું નામ લેશે એ ખબર છે મારા નામ ઉપર થતી કરે છે એ ખબર છે મારા નામ ઉપર આવડા આ ખિસ્સા કાતરે છે એ ખબર છે પાપ કરે છે એ ખબર છે ઘણી જગ્યાએ અમારે પ્રોગ્રામ હોય ને પછી ગાયોના ઘાસચારા હાટું પ્રોગ્રામ કરવાનો છે અમારે નાયણ બેજાર હોય ત્યારે એમ કે ગાયોના હાટું તે પછી ખોટિયાનું શું થાય છે નકરી ગાયોના જ પ્રોગ્રામ ને વાતે હાજી નહીં